નમસ્તે મિત્રો, આજે આપણે એક નવી કેમ્પેન શરૂ કરવા જઈ રહ્યા છીએ. અમે આજે ચોપડી વિલેજમાં છીએ, જ્યાં હું નોકરી કરું છું. અને આજે અમે અમારા એક વિદ્યાર્થી છે ને, એના ઘરે જઈ રહ્યા છીએ અને આખી વાત હું તમને વિડીયોમાં કરીશ, તો છેલ્લે સુધી વિડીયો જોજો બધા. રેડી? તો અમે જઈ રહ્યા છીએ અમારા એક વિદ્યાર્થીના ઘરે. અમે જઈ રહ્યા છીએ, મેં કીધું એમ, એક અમારા વિદ્યાર્થીના ઘરે. અને આ ચોપડી ગામનું તમે કુદરતી સૌંદર્ય જોઈ શકો છો. અગાઉ મેં નાની મોટી રીલો મૂકી હતી. સરસ મજાના પાણીના ઝરણાઓ, આ ચોખાની ખેતી અને સરસ મજાના હરાભરા ડુંગરાઓ તમે જોઈ શકો છો. અને ચાલો, તો અમે આપણે જઈએ છીએ હવે. આખી અમારી ટીમ છે, જો આ અમે બધા. તો આ અમે આવી ગયા છીએ, આખી ટીમ અમારી. જો તમે જોઈ શકો છો, સરસ મજાના ડુંગરાઓની વચ્ચે ઘર અને સરસ મજાનું લોકેશન છે. ચોમાસામાં ખાસ કરીને જે લોકો ફરવા માટે નીકળતા હોય તો એકવાર આવા વિસ્તારમાં પણ આવો. સરસ મજાનું લોકેશન છે, સરસ મજાનું જોવાનું, ઝરણાઓ, ડુંગરો બધું જ તમને જોવા મળશે. ફાઇનલી આપણે આવી ગયા છીએ. આ છે અમારો સ્ટુડન્ટ જિગ્નેશ. જિગ્નેશ રેગ્યુલર ભણવા આવે છે અને આ ભાઈ છે, એ ભાઈનું આધાર કાર્ડ નથી, એટલે અમે ખાસ મુલાકાત કરવાના હતા. તો મેં કીધું આજ જઈએ અને મુલાકાત કરીએ અને એના ઘરની શું કહેવાય, નાસ્તાનો મેં પ્રોગ્રામ કર્યો સરસ મજાનો. તો એના મમ્મી પપ્પા તો ડેડિયાપાડા ગયા છે, કંઈક કામથી ગયા છે. અને આ એનો નાનો ભાઈ છે. શું નામ છે એનું? રાજવીર નામ છે, રાજવીર. તો આ ત્રણેય ભાઈ છે અને આ એનું ઘર છે, હું તમને બતાવું. જિગ્નેશ, નિકુંજ અને રાજવીર. અને આ અમારી ટીમ છે આખી. જો સાગરભાઈ છે, નિતેશ છે, પ્રિન્સ છે, રમીલા, આ બધા છે સાથે. તો હવે આપણે પ્રોગ્રામ શરૂ કરશું. પ્રોગ્રામ છે બટેટા ભૂંગળાનો, તો બનાવીએ આપણે ખુમાનસિંહભાઈના ઘરે. આ ખુમાનસિંહભાઈનું ઘર છે, તમે જોઈ શકો છો. રેડી? નહીં, વાંધો નહીં. જો આ ખુમાનસિંહભાઈનું ઘર છે. ખુમાનસિંહભાઈ તો ડેડિયાપાડા ગયા છે અને આ અમે આજે આવ્યા છીએ બટેટા ભૂંગળાનો પ્રોગ્રામ લઈને. તો આ વિસ્તારમાં આ રીતના ઘર હોય છે અને આ એનું રસોડું છે. આ રસોડું તમે જોઈ શકો છો. રેડી? તો આપણે અહીંયા બટેટા ભૂંગળાનો પ્રોગ્રામ કરવાનો છે.
અને મિત્રો, ખાસ કરીને આ વિડીયો અમે એટલા માટે બનાવીએ છીએ કે દર શનિ રવિમાં અમે એક વિડીયો હરેક વિદ્યાર્થીના ઘરે જવાનું અને અહીંયા હરેક એક એક વસ્તુ અમે બનાવવાના છીએ. દરેક વિદ્યાર્થીના ઘરે જઈને એક એક વિડીયો બનાવવાના છીએ, નાસ્તાનો જ વિડીયો બનાવવાનો અને બાળકના ઘરની મુલાકાત થઈ જાય અને આ વિસ્તાર છે એની કહેવાય ને કે પરિસ્થિતિથી અમે તમને વાકેફ કરીએ. તો આ પહેલો વિડીયો છે અમારો, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં પણ ફોલો કરજો. રેડી? અમે શરૂઆત કરી દીધી છે બટેટા ભૂંગળા બનાવવાની. જો અહીંયા ભૂંગળા બનાવવાના છે, અહીંયા બટેટા છે એ શરૂ થઈ ગયા છે, બફાવાનું પાણી મૂકી દીધું છે અને અહીંયા ભૂંગળા તળાવવાના છે ટૂંક સમયમાં. વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. ખાસ લોકેશન બતાવે, લોકેશન જો તમે જોઈ શકો છો. આ ચોપડી, ચારે બાજુ ડુંગરા અને વચ્ચે ગામ છે, સરસ મજાના ઝરણાઓ. આ અમારા બટેટા ભૂંગળા ખાવા માટે સ્પેશિયલ ઓર્ગેનિક કેળાના પાન લઈ આવ્યા છે અને આમાં કોઈ ડીશની કાંઈ જરૂરિયાત નહીં પડે અમારે. અને આ કેળના પાંદડા છે એમાં જ અમે બટેટા ભૂંગળા ખાવાના છીએ. તમે જોઈ શકો છો. વઘારમાં જરૂર પડશે ને લસણ, ટામેટા, મરચાં, તીખા મરચાં, મીઠો લીમડો, આદુ, આ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. અને એ બી પ્યોર ઓર્ગેનિક કેળના પાંદડા છે, એનો જ ઉપયોગ કરવાનો. અને અહીંની લાઈફસ્ટાઈલ છે એમાં પણ કેળના પાંદડા છે એનો ખાસ ઉપયોગ કરતા હોય છે. કાઠીયાવાડી સ્ટાઇલ બટેટા, મીઠો લીમડો, લસણ, આદુ, મરચાંની પેસ્ટ.
આ જે વિસ્તાર છે શૂલપાણેશ્વર રીસ અભયારણ્ય કહેવાય, એની વચ્ચે કાઠીયાવાડી બટેટા બને છે. મોળા મરચાં છે. આમચૂર પાવડર, હળદર, મીઠું, લાલ મરચું. હા, બની ગયા છે સરસ મજાના લાલ છટાક કાઠિયાવાડી બટેટા. રેડી? તો આજનું આપણી આ રેસીપી છે એ તૈયાર છે. ખાવા માંડો, ખાવા માંડો.
Super. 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 Super.
Super.
Super.
કેવું બન્યું? ચીકુ બોલ.
Super. Super.
તો ફાઇનલી આ લોકેશનમાં બટેટા ભૂંગળા છે એ કમ્પ્લીટ થઈ ગયા અને અમારા નાના નાના ભૂલકાઓ છે, જે ઘરે અમે આવ્યા હતા એ લોકેશન ઉપર અમે બટેટા ભૂંગળા બનાવ્યા અને બધા સરસ મજાના ભૂલકાઓ ખાઈ રહ્યા છે અને હવે અમે પણ ટેસ્ટ કરશું.
કાઠીયાવાડી બટેટા ભૂંગળા સુપર. મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો, શેર કરજો. રેડી? અને આવા નવા વિડીયો છે અમે બનાવતા રહેવું બાળકો માટે. ફ્રી ટાઈમમાં, શનિ રવિમાં ફ્રી જ હોઈએ છીએ અમે. તો એકવાર જોરદાર બધા શેર કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સુપર.
સુપર.
આ અમારો કેમેરામેન છે સાગરભાઈ. છેલ્લે એનો વારો આવ્યો છે. કેમ છે બટેટા ભૂંગળા?
સુપર.
સારા સારા. તો ફાઇનલી ખુમાનસિંહભાઈ આવી ગયા છે, એના વાઈફ બી આવી ગયા છે અને આખું ફેમિલી છે સાથે. આધાર કાર્ડનું કામ છે એ શરૂ છે અને ફરીથી ખુમાનસિંહભાઈને કીધું છે કે કામ થઈ જાય. પ્રોગ્રામ સરસ મજાનો રહ્યો. ડેડિયાપાડાથી આવી ગયા છે. તો અહીંયા આપણો વિડીયો છે એ પૂરો થાય. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. Thank you.